બરડા પંથકના BAGVADAR ગામે કારમાં બેસી એક શખ્સ લોકોને દવા અને ઇન્જેક્શન આપતો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરના પત્રકારે જાગૃતતા દાખવી પોલીસને જાણ કરતા પોલીસે આ શખ્સની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બરડા પંથકના લોકોએ ગુજરાત ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો.
પોરબંદર જિલ્લામાં અનેક નકલી ડોક્ટરો ફૂટી નીકળતા હોય છે, તો બહારગામથી આવીને પણ કેટલાક શખ્સો ભોળા લોકોને મૂર્ખ બનાવી ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી પૈસાની લૂંટ ચલાવતા હોય છે. આવો જ એક બનાવ બરડા પંથકમાં સામે આવ્યો છે, જેમાં BAGVADAR ગામે એક ડેરી નજીક એક શખ્સ કારમાં બેસી આયુર્વેદિક ડોક્ટરના નામે દર્દીઓને દવા અને ઇન્જેક્શન આપતો હતો. જે અંગે આ ડેરીના સંચાલક ભીમભાઈ ગોરાણીયાએ ગુજરાત ન્યૂઝ પોરબંદરના જાબાઝ રિપોર્ટર ધીરુભાઈ નિમાવતને જાણ કરી હતી. ત્યારે તુરંત જ ધીરુભાઈ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને નજર કરતા આ શખ્સ પોતાની કારમાં દવા અને ઇન્જેક્શનની શીશીઓ રાખી જાહેરમાં પ્રેક્ટિસ કરી રહ્યો હતો. એટલું જ નહીં, પરંતુ મેડિકલ વેસ્ટ પણ ખુલ્લેઆમ રોડ પર ફેંકી રહ્યો હતો. ત્યારે ભીમભાઈ ગોરાણીયા અને ધીરુભાઈ નિમાવત સહિતની ટીમે આ શખ્સની પૂછપરછ કરતા પહેલા પોતે આયુર્વેદિક ડોક્ટર હોવાનું અને પોતાનું સર્ટિફિકેટ લાવવાનું ભૂલી ગયો હોવાના ગાણા ગાયા હતા. પરંતુ લોકહિતાર્થે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમે આકરી પૂછપરછ કરતા આ શખ્સે એવી કબૂલાત આપી હતી કે કેટલીક હોસ્પિટલમાં તેણે કમ્પાઉન્ડર તરીકે કામગીરી કરી છે અને તે અનુભવના આધારે આ પ્રેક્ટિસ કરી રહ્યો છે. તેવા સમયે પીએચસી સેન્ટરના પૂર્વ કર્મચારીએ ત્યાં આવી તપાસ કરતા જે ઇન્જેક્શન આ શખ્સ આપી રહ્યો હતો તે ઇન્જેક્શન એમડી ફિઝિશિયન કક્ષાના ડોક્ટરો જ આપી શકે તેવું જાણવા મળ્યું હતું. ત્યારબાદ ભીમભાઈ ગોરાણીયા અને ધીરુભાઈ નિમાવતે આ અંગે પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ શખ્સને પોલીસ સ્ટેશને લઈ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આ શખ્સ કોઈ પણ લાયકાત કે ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતો હોવાનું બહાર આવતા પોલીસે તેના મેડિકલના સાધનો, ઇન્જેક્શનો અને અલ્ટો કાર મળી કુલ રૂપિયા 7,65,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ શખ્સ કલ્યાણપુર પંથકના કેનેડી ગામનો દેવાજી ઉર્ફે દેવુ ઈશ્વરજી ઠાકોર નામનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ અને ધીરુભાઈ નિમાવતની જાગૃતતાને કારણે વધુ એક નકલી ડોક્ટર પકડાયો છે. ત્યારે બરડા પંથકના લોકોના આરોગ્ય સાથે ચેડા થતા અટક્યા છે, જેને લઈને બરડા પંથકના લોકોએ ગુજરાત ન્યૂઝ પોરબંદર ચેનલના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબ, ચેનલ હેડ અશોક થાનકી અને સંજયભાઈ ગોસ્વામી તથા તબીબને પકડાવનાર રિપોર્ટર ધીરુભાઈ નિમાવત સહિતની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ભીમભાઈ ગોરાણીયા, યમુના ડેરી પ્રોડક્ટના સંચાલક, BAGVADAR, કે આપ સૌને જાણ કરું છું કે તારીખ 31/12/23 રવિવારના સવારના અમારી ડેરીની સામે લીમડા નીચે કોઈ પણ એક ડૉક્ટર આયુર્વેદિક દવા આપે છે એવી અમને જાણ થયેલ.
આ બાબતે અમે જ્યારે સ્થળ ઉપર જઈ અને ડૉક્ટરની કાર અને એને બેગોની અંદર રહેલ બધી દવાઓ ચેક કરતા અમને અનલીગલ દવાઓનો જથ્થો મળેલ હતો, જેમાં એલોપેથિક દવા ખાસ હતી. એમાં ડિસ્પોઝેબલ સિરિંજ, ઇન્જેક્શનો, ડ્રેસિંગનો સામાન, આ બધું મને જોવા મળેલ. આ જોતાં મને ડાઉટ લાગતા મેં બગવદરના પત્રકાર શ્રી ધીરુભાઈ નિમાવતને જાણ કરેલ. ધીરુભાઈ નિમાવતે પણ સ્થળ પર આવી અને સંપૂર્ણ આ બાબતે એનો વિડીયો રેકોર્ડિંગ કરેલ અને એ પછીથી જ અમે આગળની કાર્યવાહી કે જે કંઈ એ લોકોનો રેકોર્ડિંગ છે અને તપાસ્યું હતું, અનલીગલી જે મેડિસિન હતી એ લોકોએ પણ એને કારની નીચે છુપાવી દીધી. ત્યારબાદ ધીરુભાઈ એમને પોલીસને જાણ કરેલી અને પોલીસને જાણ કરતાં પોલીસ પણ સ્થળ ઉપર આવી ગયેલ હતી અને આજુબાજુના વિસ્તારમાંથી ઘણા બધા દર્દીઓ આવેલા હતા જે ખરેખર આ બાબતે કંઈ જાણતા ન હતા. હા, છતાં પણ એ લોકો પણ ઇન્જેક્શનો લેતા હતા ત્યાંથી. અને એક દર્દી આગળથી આ માણસ જે બોગસ ડૉક્ટર જે છે તે 1450 રૂપિયો એક પેશન્ટનો ચાર્જ કરતો હતો. આ બાબતે અમને ધ્યાનમાં આવતા ધીરુભાઈએ અને અમારા બધા અમારા સ્ટાફના બીજા માણસો અને આજુબાજુના રહેવાસીઓ પર ત્યાં આવી ગયેલા અને સંપૂર્ણ રીતે આની તપાસ માટે પોલીસને બોલાવેલી હતી. આ બાબતે હું ગુજરાત ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે આ બાબતે લોકોને અવેરનેસ માટે જાણકારી આપી. આ બાબતે ગુજરાત ન્યૂઝના ડાયરેક્ટર રાજભાઈ જેઠવાશ્રી તેમજ સંજયભાઈ ગોસ્વામી તેમજ ગુજરાત ન્યૂઝ એડિટર અશોકભાઈ થાનકી, ખાસ તો બરડા વિસ્તારના તટસ્થ પત્રકાર એવા શ્રી મારા મિત્ર ધીરુભાઈ નિમાવતને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવી જ રીતે લોકોને સ્વાસ્થ્ય સાથે છેડા પણ ના થાય એને આપણે સૌ લોકોએ ધ્યાન રાખવું જોઈએ. આવી મારી આપ સૌને પણ વિનંતી છે. Thank you.
મારું નામ લખધીર લાખાભાઈ ગોઢાણીયા, ગામ BAGVADAR. હવે રવિવારે અમારી વાડીના મેન રોડ ઉપર એક બોગસ ડૉક્ટર, ફરજી ડિગ્રી વગરનો, એ બધી પબ્લિકને, ગ્રામજનોને ઊભા રાખીને કોઈ દવા, ઇન્જેક્શન એવું બધું આપતો હતો. ત્યારે અમારા ગામના ધીરુભાઈ છે, પ્રેસ રિપોર્ટર ગુજરાત ન્યૂઝના, એને બહુ સારું કામ કર્યું. એને ખબર પડતા ત્યાં જોઈને બધું તપાસ કરી તો કોઈ ડિગ્રી બિગ્રી એની આગળથી નીકળી નહીં. એટલે ગુજરાત ન્યૂઝે એનો પર્દાફાશ કર્યો અને એ બદલ અમે ગુજરાત ન્યૂઝના ધીરુભાઈનો આભાર વ્યક્ત કરીએ. સાથે રાજભા જેઠવા, પછી અમારા ભાઈ સંજયભાઈ ગોસ્વામી, તથા અમારા અશોકભાઈ થાનકી, એ બધાનો અમે ગ્રામજનો તરફથી હું આભાર માનું છું. અને ધીરુભાઈને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આ લોકોના સ્વાસ્થ્ય હારે આ ચેડા થતા એને અટકાવ્યા અને બસ આવી કામગીરી કરતા રહીએ. અને લોકો એક જાગૃત રહેજો, કારણ કે બગવદર અમારા બરડાનું હબ છે, એટલે આવા નાટકીયાઓ અહીં ઘણા આવતા હોય, એટલે એનાથી ચેતતું રહેવું. અને આવી કોઈ તમને શંકાસ્પદ વ્યક્તિ જાણવા મળે તો તમારે ધીરુભાઈનો સંપર્ક કરવો.
હું વિરમભાઈ દુદાભાઈ કારાવદરા, રાજકારણી ને એક ખેડૂત આગેવાન, પોરબંદર તાલુકાનો બરડા વિસ્તારમાં. જે રવિવારના દી જે બોગસ ડૉક્ટરનો પર્દાફાશ થયો છે એ બાબતથી હું દરેક મારા વાલા ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે આવા ડુપ્લિકેટ ડૉક્ટરો પાસેથી દવા ના લ્યો. આપ સૌ સમજો, આ ડિગ્રી વગરના ડૉક્ટરો હોય એના પાસે દવા ન લેવી જોઈએ. સારા ડૉક્ટર અને ડિગ્રીવાળા ડૉક્ટર હોય એના પાસેથી દવા લેવી જોઈએ. અને આવો કોઈ પણ ડિગ્રી વગરનો ડૉક્ટર આપણા વિસ્તારની અંદર, બરડા વિસ્તારને કે અન્ય વિસ્તારની અંદર આવે તો તમે આગેવાનોને, પત્રકારોને પણ ધ્યાન કરો. આ પત્રકારોએ પર્દાફાશ કર્યો છે, આપણે પબ્લિકે નથી કર્યો. હું એને પણ ધન્યવાદ આપું છું ખૂબ ખૂબ. અને આ જે રવિવારના દી બગોદર આ ડૉક્ટરને જેને પકડ્યો એ ગુજરાત ન્યૂઝના જેઠવા રાજભા જેઠવાભાઈ તેમજ સંજયભાઈ ગોસ્વામી, અશોકભાઈ થાનકી અને બરડા વિસ્તારના બગોદરમાંથી જે આ ગુજરાત ન્યૂઝના પ્રેસ પ્રતિનિધિ છે શ્રી ધીરુભાઈ નિમાવતને હું ખૂબ ખૂબ આપ વતી અને આ ડૉક્ટરનો પર્દાફાશ કર્યો, જે દવા અને જે દવા આપતો હતો, જે ઇન્જેક્શન ને દવા લઈ અને એને પકડ્યો, એ બદલ હું આ આખી ગુજરાત ન્યૂઝની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હું ડૉક્ટર રામદેવ મોઢવાડિયા, અહીં બગોદર ખાતે જનરલ પ્રેક્ટિસ કરું છું. ગત રવિવારના એક ડૉક્ટર, ડિગ્રી વગરના ડૉક્ટર મારુતિ કાર લઈને કારની અંદર એ દવાનું વેચાણ કરતા હતા. અમુક ઇન્જેક્ટેબલ પણ હતા, એ એન્ટીબાયોટિક હોય, સ્ટીરોઇડ હોય, એ પ્રકારના ઇન્જેક્શન હોય, વેચાણ કરતા હતા. ખરેખર એવી રીતના એ કારમાં લઈને ઇન્જેક્શનને આપતા હોય અને પબ્લિકને ઓલું કરતા હોય, આ પબ્લિકના આરોગ્ય સાથે ચેડા કરતા હોય તો એવા ડૉક્ટરોથી આપણે સાવધાન રહેવું જોઈએ. ને એ દરમિયાન અહીંના ગુજરાત ન્યૂઝના પત્રકાર છે ધીરુભાઈ નિમાવત, એને ધ્યાને આવતા એને તપાસ કરી તો એની પાસે જાણવા મળ્યું કે આની પાસે કોઈ જાતની ડિગ્રી છે નહીં. તો આ મામલે છે ને આપણે ધીરુભાઈ અને ગુજરાત ન્યૂઝ પોરબંદર એને જાગૃતતા લાવી અને એટલો પર્દાફાશ કર્યો, તો તે એને સમગ્ર ટીમને છે ને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
Gujarat News Porbandar હંમેશા લોકોની સમસ્યાને વાચા આપે છે. એટલું જ નહીં, પરંતુ ગંદુ રાજકારણ હોય, પોલીસનો ભ્રષ્ટાચાર હોય કે પછી કોઈ માથાભારે શખ્સોની દાદાગીરી હોય, આવી ઘટનાઓ Gujarat News Porbandar પ્રસારિત કરે છે ત્યારે લોકો આભાર વ્યક્ત કરે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.